અમદાવાદના એરપોર્ટને વર્લ્ડ ક્લાસ બનાવવામાં આવી રહ્યું છે અને તમામ એરક્રાફ્ટો લેન્ડ અને ટેક ઓફ થાય તેનું આયોજન જે છે તે કરાઈ રહ્યું છે અને નવો ટેક્સી વે પણ જે છે અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર તૈયાર થઈ ચૂક્યો છે, જે ખુલ્લો જે છે તે મૂકવામાં આવનાર છે. વાત કરવામાં આવે તો અમદાવાદના જે સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તેમાં એરપોર્ટની વાત કરીએ તો એન્ટ્રી અને એક્ઝિટ જે છે તેનું કાર્ય ઝડપી બનવા જઈ રહ્યું છે, કારણ કે નવો ટેક્સી વે જે છે તે તૈયાર કરી દેવામાં આવ્યો છે. રનવેની સમાંતર આ ટેક્સી વે જે છે તે તૈયાર કરવામાં આવશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આગામી સત્યાવીસ તારીખથી સવારે સાત વાગે આ ટેક્સી વે જે તે ખુલ્લો મૂકવામાં આવનાર છે. તેનું નામ જે છે તે આર આપવામાં આવ્યું છે. આર વન, આર અને આર વન એ બે જે છે તેના પરથી અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ફ્લાઇટ જે છે તે ઓપરેટ કરવામાં આવતી હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જેની કુલ લંબાઈ જે છે તે હવે એકત્રીસો મીટરની જે છે તે થઈ ચૂકી છે. અમદાવાદના એરપોર્ટની વાત કરીએ તો એરપોર્ટનો રનવે હાલમાં પાંત્રીસો મીટરનો છે અને તેને સમાંતર આ ટેક્સી વે એકત્રીસો મીટરનો તૈયાર કરવામાં આવ્યો છે. એટલે અંદાજિત ત્રણ કિલોમીટર જેટલો આ રનવે જે છે અને સાથે ટેક્સી વે જે છે તૈયાર થઈ ચૂક્યો છે અને રોજના ત્રણસો ને ત્રીસ જેટલી ફ્લાઇટો જે છે તે અમદાવાદના એરપોર્ટ ઉપરથી પસાર થતી હોય છે. ત્યારે હવે ટેક્સી વેના કારણે અંદાજિત ત્રણસો જેટલી ફ્લાઇટ જે છે તે આ ટેક્સીવેનો ઉપયોગ કરશે, કારણ કે આ ટેક્સીવેના ઉપયોગથી ઝડપી જે છે તે સંચાલન થશે. ખાસ કરીને કાર્બન ઇમિશન એટલે પ્રદૂષણ જે છે તે પણ આગામી સમયમાં ઘટી શકે છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હવાનું જે પ્રદૂષણ જે થઈ રહ્યું છે, સાથે સાથે ઈંધણનું પણ જે રીતના ટેક્સી અહીંયા જ્યારે પાર્ક કરેલી હોય છે ટેક્સીવેમાં એરપોર્ટ ઉપર જ્યારે ફ્લાઇટ હોય છે તેમાં પણ અનેક સંચાલન જે છે તે કરવામાં આવતું હોય છે, ત્યારે ઈંધણની જે છે તે ખૂબ જ કહી શકાય કે વપરાશ થતો હોય છે, તેની પણ જે છે તે બચત થવાની છે. એટલે હવે આજે એરપોર્ટ જે છે તે ટેક્સીવે તૈયાર થતાં જે સંચાલન જે છે તે પણ ઝડપી બનશે અને કલાકમાં વીસ ફ્લાઇટની ક્ષમતા જે છે અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટની છે તે પણ વધીને અઠ્યાવીસની થવાની છે. એટલે અંદાજિત ચાલીસ ટકા ઓપરેશન્સમાં જે છે તે પણ વધારો થવાનો છે. કેમેરામેન પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.